લીમડીના ઝાલો રોડ ઉપર મકાનમાં ચોર ઘુસ્યા છ થી સાત જેટલા ઘૂસ્યા હતા ઘરના મેઇન દરવાજાથી લોક તોડીને ઘરમાં ઘુસ્યા ચોર ઘરમાં ઘુસતા ઘર માલિકે લીંબડી પોલીસ મથકમાં મદદ માટે ફોન કર્યો હતો લીમડી પોલીસ મથકના પોલીસ કર્મીએ ઉધતાભર્યો જવાબ આપ્યો હતો લીમડી પોલીસ સ્ટેશનના કર્મીના નંબર ઉપર ફોન કરવા છતાં કહે છે કે તમે બીજે ફોન કર્યો છે ઘરમાં ચોર ઘુસ્યા અને પોલીસ કર્મી ઘર માલિકને કહે તમે ફરિયાદ લખાવવા પોલીસ મથકે આવો આવા પોલીસ કર્મીને લીધે પોલીસની મદદ લેવા કોણ જશે ઘર માલિકે ચોરને પકડવા માટે પોલીસને સીધો કોલ કર્યો તેમ છતાં પોલીસ ચોરને પકડવામાં અસમર્થ રહી અને ઘર માલિકને પરત જવાબ ન આપ્યો તે દરમિયાન હું ઘરમાં જતો તેવી મારી સભ્ય રાત્રે તબિયત સારી ન હોવાથી મેં મોબાઈલ ચલાવતો હતો પણ રાત્રે પછી કૂતરા બહાર કૂતરાઓ બધા ભોખવા માંડ્યા તો મેં બહાર જોયું પણ કંઈ જોવા ન મળ્યું પછી મેં કેમેરા ચેક કર્યા તો એક ઈસમ ઘરમાં ફરતો જોવા મળ્યો તો પછી મેં મારા ભાઈના જોડે ફોન કર્યો ને કારણ કે બહારથી મારા દરવાજે બંધ કરેલા હતા એટલે મેં જોરથી બોલાવ્યો ને ધીરે ધીરે પછી મારા ભાઈને મેં જાણ કરી કે ભાઈ પોલીસ સ્ટેશનમાં જાણ કર અને અહીં ચોર ઘૂસી ગયા છે એમ અને લગભગ આશરે છથી સાત જણા હતા અને મારા પરિવાર હાથે હું હતો તો મેં તૈયારીમાં ફોન કર્યો ભાઈએ ફોન કર્યો પોલીસ સ્ટેશનમાં બસો છત્રીસ એકસો પચીસ પર તો અજીતભાઈ કરીને જમાદાર હતા ત્યાં તો તેમને પાંચ મિનિટ તો ખાલી કોણ બોલો છો ક્યાંથી બોલો છો અને આમ તેમ કરીને ખાલી ટાઈમ પાસ જ કર્યો ને કોઈ બરાબર જવાબ ના આપ્યો અગર તે દિવસ તે દરમિયાન તૈયારીમાં અગર મોબાઈલને જાણ કરી હોત પેટ્રોલિંગવાળી મોબાઈલને તો આ હું બી હિંમત ધરાવીને કંઈક બી કરીને ચોરોને પકડી શકતો હતો અગર પોલીસની ગાડી બહાર આવીને હું થઈ ગઈ હોત તો એક મોટું તક પોલીસ ખાતાએ ગુમાવ્યું છે એટલે આજ પછી આવું ના થાય અને પોલીસ ખાતામાં જેવો ફોન જાય તાત્કાલિક અમલ કરે એવી અરજ છે વડા દરેક હતા લાકડી હતી અને એકના હાથમાં લપેટેલું હતું તલવાર જેવું ધારી જેવું હતું અને અગર કઈક થતા કાલે મારા મમ્મી પપ્પા ને કેવું કઈ મારતા દરવાજા બધા બહાર બંધ કરી નાખેલા તો એના જવાબદાર કોણ